હેલો, નમસ્કાર ગાઈઝ, કેમ છો? Vision વિદ્યાપીઠમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, કારણ કે તમને બધાને ખબર છે કે રિઝલ્ટ આવી ગયું છે અને મારા વહાલા વિદ્યાર્થીઓ માટે હવે નવું સત્ર ચાલુ થશે. જે ધોરણ 9માં હતા એ હવે એક પ્લસ થઈને ક્યાં આવી જાય છે? ધોરણ 10માં. તો ઘણીવાર એ લોકો એમ કહે કે સાહેબ, ઇતિહાસ એટલે અમને બોરિંગ વિષય લાગે. તો આપણે આ ઇતિહાસ જે બોરિંગ વિષય લાગે છે ને, એને બોરિંગ નથી રહેવા દેવો, એના માટે એક સિરીઝ લઈને આવી ગયા છે. ધોરણ 10ના તમામ જે પણ પાઠ રહ્યા સામાજિક વિજ્ઞાનના, એ દરરોજ એક ને એક તમને આપવામાં આવશે, જેથી તમે સરળતાથી એ પાઠ સમજી વિચારીને ભણી શકો. તો આજનો પહેલો પાઠ છે આપણો, જેને કહીએ છીએ ભારતનો સાંસ્કૃતિક વારસો. હવે આ નામ આવે છે એટલે તમને બધાને ખબર છે કે ભારત એક એવી જગ્યા છે કે જ્યાં આવવા માટે વિદેશમાંથી ઘણા લોકો આવેલા. ઓનલી ફોર એમ ન કહી શકીએ કે હમણાં જ જે 1000 વર્ષ પહેલા લોકો આવેલા એ જ ખાલી. ભારતમાં ઘણા વર્ષોથી સ્થળાંતરિત થઈને લોકો આવતા જ જાય છે, આવતા જ જાય છે, આવતા જ ગયા, પણ અહીંયાથી કોઈ વિદેશમાં નથી ગયું. પણ આજના સમયમાં હવે લોકો જવા માંડ્યા છે, કારણ કે તે સમયમાં ભારતમાં ફેસિલિટી હતી અને આજે વિદેશમાં ફેસિલિટી છે. આ કડવું સત્ય છે. હવે વાત કરીએ, આજે ભારતનો સાંસ્કૃતિક વારસો છે, વારસો અને સંસ્કૃતિ એ શું છે એના વિશે અહીંયા આપણને થોડીક ઇન્ફોર્મેશન આપેલી છે. તો ભારતની વિશેષતાઓ જણાવો અને સંસ્કૃતિના સંદર્ભમાં ભારતનો પરિચય આપો. આ એક ક્વેશ્ચન થઈ ગયો આખો, જે તમને આવનારી એક્ઝામમાં પૂછાઈ શકે છે. તો આવી રીતે તમે થોડું ઘણું લખો ને તો વાંધો આવે નહીં. ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં ભારત માટે ભારત વર્ષ નામનો શબ્દ ઉલ્લેખિત કરવામાં આવેલો છે. હવે તમને બધાને ખબર છે કે પુરાણોની સંખ્યા કેટલી? તો કઈ કે 18 પુરાણો છે. આ પુરાણોમાં એક પુરાણ એટલે વિષ્ણુ પુરાણ, અને વિષ્ણુ પુરાણમાં ભારતને કયા નામે ઓળખવામાં આવેલું છે? ભારત વર્ષ. ભારતમાં શુભ કાર્યોની શરૂઆતમાં લેવાતા સંકલ્પમાં ભારત વર્ષ, ભારતખંડ, જંબુદ્વીપ, આર્યવ્રત આવા શબ્દનો ઉપયોગ થતો હતો. જે ચાઇનાથી મુસાફરી કરવા આવેલા યુએન સાંગ અને ફાહિયન જેવા લોકોએ પણ ભારતને એક બીજું નામ આપેલું છે, જે છે તુઆનઝે.
શું નામ છે? તુવાન્ઝે. ભારતની ઉત્તરે હિમાલય અને પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ દિશાઓમાં સમુદ્ર જેવી કુદરતી સીમાઓ આવેલી છે. આ દાખલા તરીકે વાત કરીએ, આપણું ભારત છે, અહીંયા ઉત્તરે હિમાલય આવ્યો છે, અહીંયા અરબ સાગર આવ્યો છે, અહીંયા બંગાળની ખાડી આવેલી છે અને અહીંયા હિન્દ મહાસાગર આવેલો છે. પછી વાત કરીએ, વિશ્વમાં ભારતની વિસ્તારની દ્રષ્ટિએ સાતમું સ્થાન છે અને વસ્તીની દ્રષ્ટિએ બીજું, ને જે હવે પહેલું થઈ ગયું છે. અને ભારતે આપણને અને વિશ્વને, પ્રજાને સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક વારસો આપેલો છે. તો આજનો આ એક પહેલો પ્રશ્ન હતો જે તમને સરળતાથી સમજાઈ ગયેલો હશે કે ભારત શું છે, ભારતની વિશેષતા. ઘણીવાર તમને બધાને પૂછે ને કે આ લોકોની વિશેષતા કયો, એવી રીતે ભારતની વિશેષતા અહીંયા જણાવવામાં આવેલી હતી. ઓકે.